દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિની યાદી વર્ષ 2025માં બહાર પાડવામાં આવી ત્યારે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે ગૌતમ અદાણી કે મુકેશ અંબાણી બન્યા સૌથી અમીર વ્યક્તિ? આ સવાલ કદાચ તમારા મનમાં પણ થતો હશે. ત્યારે શું તમે જાણવા માગો છો આ બંને વ્યક્તિઓ કે જે દુનિયાના સૌથી અમીર વ્યક્તિઓ છે, એમની વચ્ચે હરીફાઈ ખૂબ વધારે હતી, ત્યારે કોણ બન્યા સૌથી વધારે અમીર? જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો, તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે મુકેશ અંબાણીનું નામ અત્યાર સુધી ચર્ચામાં હતું. મુકેશ અંબાણી કે જેઓ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન છે અને વખતો વખત ચર્ચાનો વિષય બનતા હોય છે. સમગ્ર અંબાણી પરિવાર લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, આખરે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી ફરી એકવાર દેશના સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે અને એમની રેસમાં જીતી ગયા છે. એમની કુલ સંપત્તિ હવે લગભગ 116 બિલિયન ડોલર આસપાસ હોય એવી વાતો સામે આવી રહી છે. ત્યારે દોસ્તો, તમને જાણીને નવાઈ ન લાગવી જોઈએ, કારણ કે મુકેશ અંબાણી હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે તેઓ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે. ત્યારે દોસ્તો, વર્ષ 2025માં મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે, ત્યારે એમની સંપત્તિ 116 બિલિયન આસપાસ પહોંચી છે. આજે માત્ર ભારતમાં જ નહીં પરંતુ એશિયામાં સૌથી ધનિક વ્યક્તિ બન્યા એવા મુકેશ અંબાણી, એવું કહેવામાં આવે કે ફોર્બ્સ જુલાઈ 2025ના મહિના માટે વિશ્વના ટોચના ધનિક લોકોની યાદી જ્યારે બહાર પાડે છે, એમાં ભારતના અમીરોની રેસ દર વર્ષે ચર્ચાનો વિષય બને છે. અને આ વર્ષે પણ ફોર્બ્સની નવીનતમ યાદીએ કહ્યું છે અને ધ્યાન ખેંચ્યું છે કે ઇન્ડસ્ટ્રી એટલે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી સૌથી વધારે અમીર વ્યક્તિ બન્યા છે, જ્યારે ગૌતમ અદાણીનું સ્થાન દુનિયાના સૌથી ધનિક વ્યક્તિમાં બીજા સ્થાને છે. એમની સંપત્તિ લગભગ 84 બિલિયન ડોલરની આસપાસ હોવાનો અંદાજ લગાવવામાં આવે છે. અદાણી ગ્રુપના વ્યવસાય ખાસ કરીને ઉર્જા, બંદર અને માળખાગત સુવિધાઓના ક્ષેત્રોમાં વિશ્વસનીય છે. એમણે ભારતના આર્થિક દ્રશ્યમાં એક મોટો ચહેરો બનાવ્યા છે. કેટલાક વિવાદો અને બજારના ઉતાર ચઢાવના કારણે છેલ્લા વર્ષોમાં એમનું રેન્કિંગ બદલ્યું હોવા છતાં તેઓ હજુ પણ ટોચના બીજા વ્યક્તિ સ્થાન ધરાવે છે અને આજે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં એમણે બીજું સ્થાન મેળવ્યું છે. દોસ્તો, ગૌતમ અદાણી પણ કોઈ મુકેશ અંબાણીથી કમ નથી. દોસ્તો, મુકેશ અંબાણી ભલે આજે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોય અને બીજું સ્થાન જો ધરાવતા હોય તો ગૌતમ અદાણી છે. બંને ગુજરાતીઓને ગૌરવ અપાવનારા આ બિઝનેસમેનો છે, જેના કારણે આજે ભારત સહિત વિશ્વમાં એમનો ડંકો વાગ્યો છે. દોસ્તો, આપ મુકેશ અંબાણી અને ગૌતમ અદાણીમાંથી કોને સૌથી વધારે પસંદ કરો છો? કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો અને તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને.